અને
મહેમાન આવે છે બહારથી.
અને અમે આવ્યા કેશોદ રેલવે સ્ટેશને. અમે આવી ગયા છે કેશોદ. શું કામ એ તમે આગળ જોજો. અમે આવી ગયા અને થોડુંક પહેલા વચ્ચે ખરીદી કરી લીધી આંબાવાડીમાંથી. અને
એસ સેવન તો આ લોકોને જે હમણાં ઠંડુ પાયું ને એ નીકળી જાય એટલું છે. મસ્ત બધું કલર પણ એમ આવે.
કા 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 હીરોએ સાડી પહેરી હતી. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ આજે છે ધનતેરસ, તો મયુરબંસી ફેમિલી વ્લોગ તરફથી બધાને હેપી ધનતેરસ. અને શું કહેવાય કે લક્ષ્મીજીની કૃપા બધા ઉપર હંમેશા બન્યા રહે અને એમના વગર તો અધૂરું છે, બરાબર? એ હશે તો લાઈફમાં બીજું બધું તમે મેળવી શકશો. તો બધા ઉપર જેટલા પણ લોકો અમારા વિડીયો જોવે છે બધા ઉપર લક્ષ્મીજીની કૃપા બની રહે અને અમને પણ એવા આશીર્વાદ આપજો કે અમારા ઉપર પણ બની રહે. તો ભાઈ અત્યારે સવારના વાગ્યા છે સાડા આઠ. ઉઠીને નાહી ધોઈને થઈ ગયા છે થોડાક તૈયાર, કારણ કે તહેવાર હોય તો થોડુંક વહેલા થઈ જાય. અને અહીંયા મંતુ અને હીરવા એને એટલો હરખ હોય બધી વસ્તુ કરવાનો. તો અત્યારે તો બહુ મોટી રંગોળી કરવાનો વિચાર નથી, થોડું ઘણું કામ છે તો પગલાં અને દીવો ને એવું બધું કરવાનો વિચાર છે. તો બધા અમે સવારના અહીંયા થોડું ઘણું કામ કરી અને હવે રંગોળીને એવું બધું કરીએ. તો જો આગળ. હાલો, હેપી ધનતેરસ. તો ભાઈ અહીંયા કલર ગયા વર્ષના બહુ બધા પડ્યા હતા, પણ એમાં એક મને એમ હતું કે બધા હારા હશે, પણ ઉંદેરભાઈ પહોંચી ગયા છે એટલે બધાય કલર બધાય કલર તોડી નાખ્યા. એટલે હવે જોઈએ. અને આ વખતે મારે મને એટલી બધી રંગોળી બહુ મસ્ત નથી આવડતી, એટલે મેં રેડીમેડ થોડીક લીધી, એટલે કલર બહુ નહોતા લીધા, પણ જો ઢોળાઈ ગયા કલર નીચે. અને આ ગયા વર્ષનું પડ્યું અને એક આ દીવા લીધા. મને તો આ ચાલુ કરતો લાઈટ કે રંગોળીમાં પછી તેલવાળીને એવું કાંઈ ન થાય એટલે સિમ્પલ. હમ અત્યારે બહુ ન દેખાય, રાતે મસ્ત દેખાય. તો ભાઈ બધાય અમે વંદુને હીરવાને બધાય આ થોડુંક કરી લઈએ, પછી કરીએ નાસ્તો. અને ભાઈ અત્યારે બધાયના ઘરે લગભગ આ બનતું બનતું જ હશે. અને અહીં સુકવવા માટે કદાચ પાછું થોડુંક કે તડકો આવે તો મૂક્યું. તો કેટલા લોકોના ઘરે બને કમેન્ટ કરજો.
હું બનાવીશ આજ રંગોળી.
હા, અને આ હીરવા આજે રંગોળી બનાવશે અને મંતુય બનાવશે. તો ચલો બન્યા રહેજો વિડીયોમાં.
નાની તો એક જ.
અને આ લોકો ભાઈ આજે તો રંગોળી બનાવે છે, રંગોળી.
રંગોળી બનાવે પછી હું બનાવી? તમે કેટલા
કે હું એવું બનશે બધું લઈ આવી તું?
બધું હું તૈયાર લઈ, મને બહુ આવડતી નથી.
ઉંદરે કાપી નાખ્યા કલર જ ઉંદરે કાપી
વાહ વાહ,
થાય કે નહીં?
હું ઉંદરે કાપી નાખે એમ કલર. વાહ રે વાહ, બહુ કહેવાય. વાહ વાહ, તારે પણ મેળ આવી જાય. દીવડો એમ થયો, લાઈટ ઓછી થઈ દીવડામાં.
એ આછું જ હતું એ.
સરસ, ચાલો મળીએ.
હમ શું શું લઈ હું રંગોળી આવી બધી કેટલી રેડીમેડ લઈ એટલે બહુ
ઉપાધિ જ નહીં એમ કે? વાહ
અને આ ભગવાન એવું.
વાહ, ઘણું બધું છે.
હજી એક છે તો.
વાહ સરસ. વંદુ પાય લાગે પગલા ને બધું. વાહ રે વાહ, તો બધું રેડીમેડ જ લાગે આખું.
આ તો ભગવાનની.
તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા ત્રણ જેવું અને અમે આવી ગયા છે કેશોદ. શું કામ એ તમે આગળ જોજો વિડીયોમાં. અને અને અમે આવ્યા કેશોદ રેલવે સ્ટેશને.
મહેમાન આવે છે બહારથી તેડવા, કેમ કે બહારથી બહુ દૂરથી આવે ને તો ટ્રેનમાં આવે, થાકી ન જાય ને.
હા, તો અમે આવી ગયા અને થોડુંક પહેલાં વચ્ચે ખરીદી કરી લીધી આંબાવાડીમાંથી અને હવે અત્યારે આવ્યા છીએ.
હમ
હમણાં મળાવીએ તમને કે કોણ આવ્યું છે એની સાથે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને અમે આંબાવાડીમાંથી થોડી ઘણી ખરીદી કરી, ઘરેથી જમીને સીધા નીકળી ગયા હતા અને પાછું થોડુંક ટાઈમે પહોંચવાનું છે, તો થોડીક ઉતાવળથી હવે જોઈએ કે એ લોકોની ટ્રેન ટાઈમે હોય તો સારું કે એક્ઝેક્ટ ટાઈમે પહોંચી જાય.
હમ અમે તો ટાઈમ જ છે.
બાકી અમે તો પહોંચી ગયા ને હજી અહીંયાથી પાછું જવાનું છે
બીજા મહેમાનના ઘરે મહેમાન થઈને જવાનું, મહેમાન થઈને જવાનું છે એમ.
મહેમાનના ઘરે. હમ તો બન્યા રહેજો.
એને તમે ઓળખો જ છો. ભાઈ મહેમાન આવે છે એસ સેવન માં ઉતરવાના, અને એસ સેવન તો આ લોકોને જે હમણાં ઠંડુ પાયું ને એ નીકળી જાય એટલું છે છેટું,
ક્યાં છે આ તો વન વન જ દેખાય.
બહુ છેટું છે એસ સેવન, અને એમાં જ આવે એ લોકો. તો ચાલો જાય ત્યાં, ઊભી એની રાહ જોઈએ. ભાઈ માયું તો રોવા માંડી.
હાલો પપ્પા પાસે હાલ. જાય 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 જાય, હાલ હાલ, હમણાં હમણાં આપણા ગાડીમાં જાય.
જો ટ્રેન ટ્રેન હાલા યસ બસ માયો એ આ સામે જો મંતવ્ય છે, મંતવ્ય મંટુડો હમણાં જો, હમણાં જો ઓલી બાજુ, સામેની બાજુ.
બસ મોટુડો છે, જરિયો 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 જરિયો
હા બતાવો બતાવો.
બતાવો બતાવો. આ ટ્રેન હોય છે ને એટલે બતાવો.
શું હાલે કલીબેન, મજામાં?
બસ જો શાંતિ, બસ મજામાં.
લોકો સામે છે ને અમે. હા કઈ ગાડી છે?
ગાડી છે,
થાર, થાર રોક્સ. કઈ
બોલ.
થાર રોક્સ. તો કલીબેન કેવી લાગી અમારી ગાડી?
બહુ મસ્ત.
એમ તો ભાઈ આપણા મોંઘેરા મહેમાન ફાઇનલી પહોંચી ગયા વેકેશન કરવા.
વેકેશન કરવા મોટું. હમ
ચાલો તો તો ભાઈ આવી ગયા છે ભાણા બીદીના ઘરે.
નહીં નહીં, કોઈ નહીં તેડે. ભાઈ લોક માર્યો કે
હાય દિયા, કેમ છે દિયા? ભાઈ એવી બી ગઈ ને કે એની શું વાત કરવી.
એ બીવડાવા આવી હતી બે ગેમ.
હા અરે
બીવડા નહોતી આવી, મમ્મી કીધું કૂતરા
અલા કોઈ કૂતરી આવી ને ત્યાં.
શું હાલે ભાણા? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં? ઉઠી જ લાગે હજી તો.
ના રે ના, હવે હવા ત્રણ વાગ્યાની ઉઠી ગઈ.
તો એ હું કાં તો ઉઠી જાય છે. ભાણાબીન નું ઘર, ભાણાબીન નું જૂનું ઘર.
હા હા,
હલે પપ્પા, હાલો હાલો જાવું જ ચાલો.
જા મૂકી પપ્પા પાસે આવ, પપ્પા પાસે આવ, કનાન મૂકી જા જા, હાલ હાલ.
પાણી પી લ્યો. હાલ મૂકી હાલ હાલ હાલ.
એ મરી ગયા.
માયરા.
એ એમ કેમ બોલો? એ રુદ્ર, માયરા આવી, બોલાય બોલાય.
જય શ્રી કૃષ્ણ કર બધાયના.
જય શ્રી કૃષ્ણ. કે તારે કઈક લેવું? તારે કઈ લેવું?
એને પપ્પાને યાદ આવે હે.
જા એટલે જા, કઈ પણ લઈ દે, લઈ દે, લઈ દે. ક્યાં ક્યારે આવો? પૂછ કે ક્યારે આવો?
બસ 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 બસ, હાલ હાલ, બસ બસ. એ તાર ફટાકડા જોવા, ફટાકડા જો. તાર પપ્પા ફોડ. કેટલા બધા ફટાકડા લઈ આવ્યો રુદ્ર, જો તો ખરી, બે બાચકા ભર્યા. તાર લઈ જાવું કઈ? એ ફૂલ
એ માયો, આ કોના પૈસા? એ માયો,
દિયા.
એ માયો, માયો, આ કોના હે પૈસા? પૈસા
કોણે આપ્યા?
હા, નાની આપ્યા. ઓ તો તને મજા આવે? એ તો તને ભારી મજા આવે હો.
એ ઈ કઈ લઈ નથી લીધા એટલે.
ના એટલે બેહી ગઈ ને જ્યાં રહી ગઈ ફોડે હજી બેઠા બેઠા. ગજબ માયા છે. માયરાની લોક ચાહના તો જો.
માયરા પણ
તો ભાઈ, અમે થઈ ગયા હતા થોડાક ફ્રી, તો દિવાળીની જે થોડી ઘણી શોપિંગ કરી હતી તો બધા પહેરતા હતા અને એવું બધું કરતા હતા. અને અત્યારે જો બધા સાડી પહેરે, બધા અમે શીખીએ. હમણાં હીરવા હીરવા એ પહેરી. કા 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 હીરવા એ સાડી પહેરી હતી, પહેરતો સરસ લાગતી હતી. અને વંદુ ટ્રાય કરે, હીરવા ટ્રાય કરે, મેં પહેરી. અને અહીંયા બધા, અહીંયા તો મમ્મી બધું ઉખેરું જૂનું ના મજૂર અત્યારે આવ્યા તો મજૂર ને એ બધાને જે કઈ એમાંથી દેવું નું થાય દેવું. અને નવી જૂની સાડી બધા પહેરે. હીરવા તો પણ હીરવા તો એમાં કઈ નહીં મળે. હીરવા એનો ખજાનો ગોતે કે કઈક આમાં મળી જાય એનો જીન્સ નો કા. હા, એ જોઈ હતી એમ કે આમાં નીકળી જાય તો.
તો ભાઈ જમવા બેઠા હતા અને જમવા ટાઈમે મીઠાઈ આવી ગઈ અને એ પણ બહુ મસ્ત દિવાળી સ્પેશિયલ. અને જો ગેંગ વર્ગી ગઈ. અને
તારે જેટલા માર મીઠાઈ ને બોક્સ હતા ને એમાંથી જેને ગમતી હતી
કાજુ કતરી છે, બહુ મસ્ત બધી મીઠાઈ છે. એ ઉપાડ્યું હો.
હું કે કલી લે મીઠાઈ લે, દિવાળી સ્પેશિયલ. ચાલો બધા એ કાકે કેમ છે? ખાધી કે કાજુ કતરી? મસ્ત છે. તો જો ભાઈ મસ્ત બધું કલર પણ એમ આવે.
જા કલર એ કલર, which colour?
Hmm
Bharat Bharat ના ના
વેરાયટી છે
શું બાબરી?
સોન પાપડી બહુ મસ્ત. કલીબેન લઈ આવ્યા. કલીબેન આ પણ તમે લેજો મીઠાઈ, હો ને. આ બધે તૂટી પડ્યા છે. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક છે સબસ્ક્રાઈબ કરો. જેને સબસ્ક્રાઈબ નથી કર્યું જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો અને જોરદાર બ્લોગ આવવાના છે.